જસદણના ભાડલા ગામમાં ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. અનિલ વાઘેલા નામના વ્યક્તિએ પત્ની અને પિતાના આઘાતમાં પોતે પણ આપઘાત કરી લીધો. મહત્વનું છે કે મૃતકના પત્નીએ 1.5 વર્ષ પહેલા જ આપઘાત કરીને મોતને વહાલું કર્યું હતું, જ્યારે પુત્રવધુના મૃત્યુના માત્ર 3 મહિનામાં સસરા અને અનિલ વાઘેલાના પિતાએ પણ આપઘાત કરી લીધો. 1.5 વર્ષમાં જ પરિવારના 2 સભ્યોએ આપઘાત કરી લેતા અનિલભાઈએ પણ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. અનિલભાઈના મોતથી ગામમાં પણ અરેરાટી ફેલાઈ છે. અને આજ મુદ્દે સંવાદદાતા કાળુ ફોન લાઈન પર છે. કાળુ, જસદણના ભાડલા ગામની આ ઘટના છે કે જ્યાં એક વ્યક્તિના આપઘાત કર્યાના સમાચાર, અત્યારે શું જાણકારી?
જે વૈભવી, ચોક્કસથી વાત કરીએ તો જસદણના ભાડલા ગામે વહેલી સવારે જે અનિલભાઈ રામજીભાઈ વાઘેલા નામના 42 વર્ષની યુવકે આપઘાત કર્યો હતો. આપઘાત પાછળનું કારણ જાણવા મળ્યું હતું કે 1.5 વર્ષ પહેલા તેમની જે પત્ની છે તેમને ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. ત્યારબાદ માત્ર 3 મહિના પછી તેમના જે પિતા હતા તેમને કંઈક જમીનની લેવડ દેવડના બાબતે તેમને પણ જે દવા પીને આપઘાત કર્યો હતો. જ્યારથી આ એક જ ઘરની અંદર છેલ્લા 1.5 વર્ષમાં 2 મૃત્યુ થયા તેને લઈ અને જે અનિલભાઈ જે છે તે આઘાતમાં રહેતા હતા અને આઘાતને લઈ અને આજે વહેલી સવારે તેમને તેમના ઘરે જે ગળે ફાંસો ખાઈ અને આપઘાત કર્યો હતો અને આખો પરિવાર છે તે શોકમાં ફેરવાયો હતો. જી.
બિલકુલ, આભાર કાળુ તમામ જાણકારી માટે.